નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપના આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શિયાળુ ઋતુની શરૂઆત થઈ ગઈ છે, પાકોનું વાવેતર થઈ ગયું છે, અલગ અલગ અવસ્થાએ પાકો ઊભા પણ છે. તો આ પાકોની અંદર કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ એ ખૂબ અગત્યનો પ્રશ્ન બની જતો હોય છે. અત્યાર સુધી કરેલી છેલ્લા ચાલુ ખેતી અને હવેની આ એકવીસમી સદીની ખેતીની અંદર આધુનિકતા વધી છે, સંશોધનો ખૂબ છે, એ સંશોધનોને અપનાવી અને ઉત્પાદન લેવાની ક્ષમતાઓ પણ વધી છે. સારી જાતના બિયારણો, ખાતરો, દવાઓ, નવી નવી ટેકનોલોજીઓ પણ માર્કેટમાં આવી છે. એ માહિતી આપના સુધી પહોંચે એના માટેનો હું સતત પ્રયાસ કરું છું અને આ પ્રયાસની અંદર તમારો સાથ અને સહકાર પણ ખૂબ મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો આ પદ્ધતિઓને અપનાવી અને પ્રતિભાવો જ્યારે આપે છે ત્યારે મને એવું લાગે છે કે ખૂબ સારું ઉત્પાદન પણ લઈ શકીએ અને ખેતીની નફાકારકતા પણ વધારી શકીએ. અને એ જ ક્રમની અંદર આજે જે મારે વાત કરવી છે ચણાના પાકની અંદર વાત કરવી છે. શિયાળુ ઋતુનો ખૂબ અગત્યનો કઠોળ વર્ગનો પાક, રોજબરોજના જીવનમાં ખોરાક તરીકે આપણે ઉપયોગ કરતો આ ચણાનો પાક, ચણાના લોટનો ઉપયોગ કરીએ, ચણાનો ઉપયોગ કરીએ, ઘણી બધી અલગ અલગ વાનગીઓ બનાવવામાં જેનો ઉપયોગ થતો હોય એ છે આ પાક. અને શિયાળુ ઋતુનો ઠંડીનો આ પાક છે. તો આજે એ પાકની અંદર ખાસ કરીને શિયાળુ ઋતુના ચણાના પાકની અંદર વોટર સોલ્યુબલ ખાતરો એટલે પાણી દ્રાવ્ય ખાતરોનું શેડ્યુલ, સમયપત્રક કઈ રીતનું હોય, ક્યારે ક્યારે કઈ કઈ અવસ્થાએ કયા ડોઝ મારવા જોઈએ, કેવા પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરો સિલેક્ટ કરવા જોઈએ, એની આખી સવિસ્તારથી મારે આ વિડીયોની અંદર વાત કરવી છે. તો એક તો વીડિયો પૂરેપૂરું જોવાનું રાખજો. બીજો મારો ખાસ હું તમને આગ્રહ વારંવાર કરતો હોઈશ કે મિત્રો, આપ જો આ ચેનલની અંદર નવા હો, તમે હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વીડિયો તમને ટાઈમસર મળતા થઈ જશે. એટલે જે જે ખેતીની દરરોજની અલગ અલગ પાકોની પદ્ધતિઓ છે એ તમારા સુધી પહોંચી જાય, એટલે એને ઓલ નોટિફિકેશન કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ વીડિયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે, તમને એવું લાગે કે આ ઉપયોગી છે, તો એના અંગૂઠાના નિશાન ઉપર ખાસ કરીને લાઇક કરવાનું ભૂલતા નહીં. મને ખ્યાલ આવશે કે તમે લાઇક કરો છો એટલે તમને ગમે છે અને હજી આપણે આગળ આ રીતના વધવું જોઈએ. ત્યારબાદ વીડિયો મિત્રોને, બીજા તમારા નજીકના મિત્રોને શેર પણ કરી દેજો. તો મિત્રો, ખાસ શરૂઆત કરીએ તો ચણાના પાકની અંદર જ્યાં વોટર સોલ્યુબલ ખાતરોનું શેડ્યુલ છે અથવા તો એનું સમયપત્રક છે એની કાળજી લેવી ખૂબ જરૂરી હોય છે. અને ક્યાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતરો, કારણ કે અત્યાર સુધી આપણે મોટાભાગે પચાસ કિલોની કે પિસ્તાલીસ કિલોની ખાતરની ઠેલીઓ ખૂબ નાખી છે, ખૂબ પૈસાની અંદર ખર્ચ કર્યા છે. આ પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરો જે એક કિલોના પેકિંગમાં આવતા હોય, આઠ દસ પંપ થતા હોય, એક વીઘા કે બે વીઘાની અંદર ફક્ત બસો કે દોઢસો રૂપિયાનો ખર્ચો થતો હોય, એવી ટેકનોલોજી ખૂબ ઓછી વાપરી છે અને એનાથી ખૂબ સારા ફાયદા થતા હોય એની કદાચ ખ્યાલ પણ નહીં હોય. હા, જે મિત્રો વાપરે છે એને બધી ખબર છે, પણ ઘણા બધા મિત્રો નવા છે કે એના વોટર સોલ્યુબલ ખાતરોનું કદાચ એટલું જ્ઞાન નથી, કારણ કે મોટા ભાગના લોકોએ આ છેલ્લા બે ત્રણ વર્ષથી જ ઝુંબેશની શરૂઆત કરી છે.
તો આપણે એનો ઉપયોગ સમયસર જો ચણાના પાકની અંદર કરીએ તો ફાયદો પણ લઈ શકીએ અને ખાસ કરીને ચણાના પાકની જે તંદુરસ્તી છે એને સારી રીતે જો જાળવી રાખીએ તો ઉત્પાદન પણ આપણને ખૂબ સારું મળે. બીજું, આમ તો આ જે ચણાનો પાક છે એને ફોસ્ફરસ તત્વની ખૂબ આવશ્યકતા હોય, કારણ કે કઠોળ વર્ગનો પાક છે એટલે નાઇટ્રોજન ફિક્સ કરવાનું કામ તો કરે, પણ ફોસ્ફરસ તત્વો આ પાક માટે ખૂબ અગત્યનું, એટલે ફોસ્ફરસ વધારે વધારે દેવું પડે. એટલે પાયાના ખાતર તરીકે તો આપણે જ્યારે વાત કરી છે અને તમે બધા મિત્રોએ પાયાના ખાતર નાખ્યા છે તો એમાં ફોસ્ફરસ તત્વને પ્રાધાન્ય આપ્યું છે. એ ડીએપીના સ્વરૂપમાં, એ સિંગલ સુપર ફોસ્ફેટના સ્વરૂપમાં હોય, વીસ વીસ જીરો હોય કે અન્ય જે પણ ગ્રેડના હોય કે જેની અંદર ફોસ્ફરસ તત્વો આવતું હોય, એવું મેક્સિમમ ફોસ્ફરસ તત્વ આને આપવાની આપણે કોશિશ કરી છે. અને કદાચ આ ફોસ્ફરસ તત્વ આપી દઈએ પછી જ્યારે શિયાળાની ઠંડી વધારે પડવાને લીધે આ ફોસ્ફરસ તત્વ છોડ લઈ પણ નથી શકતું. આ પણ એક મોટી મુશ્કેલી અને સમસ્યા ઘણી વખત સર્જાતી હોય છે ટેકનિકલી, એટલે નથી લઈ શકતું, એટલે છોડને જે આવશ્યકતા છે પૂરી નથી થતી. તો હવે પૂરી કરવા માટે આપણે આવા જે તત્વો જે વોટર સોલ્યુબલના ગ્રેડ છે કે જેને પાણી દ્રાવ્ય ખાતરો કહીએ, એ ઉપરથી છાંટીને પણ એની પૂર્તિ મિત્રો સારી રીતે કરીને સારું ઉત્પાદન પણ આપણે મિત્રો લઈ શકતા હોઈએ. તો આ ફોસ્ફરસની પૂર્તિ કરવા માટે આપણે અલગ અલગ પ્રકારના અલગ અલગ ગ્રેડના જે વોટર સોલ્યુબલ ખાતરો ક્યાં ક્યાં આપી શકીએ, ક્યાં સ્ટેજે આપી શકીએ, એ પણ ખૂબ અગત્યનું અને સમજવું જરૂરી છે. બીજું ખાસ કહી દઉં કે વોટર સોલ્યુબલ ખાતરો જ્યારે પણ છાંટો, જ્યારે પણ સ્પ્રે કરો તો મિત્રો કાળજી રાખજો કે પિયત આપીને અથવા તો જમીનમાં જ્યારે પૂરતો ભેજ હોય ત્યારે જ એને સ્પ્રે કરવાનો આગ્રહ રાખવો, તો જ આપણા છોડને પૂરતા પ્રમાણમાં મળશે. નકર ઘણી વખત આ તત્વો વધી જવાથી આડઅસરો પણ થતી હોય છે, ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો પણ આવતા હોય. પણ ભેજ હોય ત્યાં છોડમાં અને જમીનમાં ભેજ હોય ત્યારે જ આ સ્પ્રે આ પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરોના મિત્રો આપણે કરવા જોઈએ. અહીંયા જે હું ભલામણ કરું છું એ ગયા વર્ષના જે ખેડૂતોના અનુભવો છે, ગયા વર્ષે ખેડૂતોએ જે વાપરેલા વોટર સોલ્યુબલ છે એના જે પરિણામો આવ્યા અને એને જે મને માહિતી આપી એના આધારે પણ હું તમને ખાસ ભલામણ કરું છું કે ખાસ કરીને આપણા ખેતરની અંદર જો આ ઉપયોગ કરીએ તો એને બે ત્રણ વીઘામાં ટ્રાય કરીને જોઈ લઈએ તો મને લાગે એના ઉત્પાદનની અંદર વીઘા દીઠ, હું વધારે નથી કહેતો, પણ તમે કદાચ એક વીઘામાં વોટર સોલ્યુબલ ખાતરોનો સારામાં રીતે ઉપયોગ કરો તો દોઢથી બે મણ જો ઉત્પાદન આપણું વધે તો એક વીઘાની અંદર ટોટલી વોટર સોલ્યુબલ ચારે ચાર ગ્રેડનો ખર્ચો કરો એટલે અઢીસોથી ત્રણસો રૂપિયાનું થાય. ત્રણસોની સામે બે મણ કે દોઢ મણ કોઈ ઉત્પાદન વધે તો ત્રણસોની સામે પંદરસો બે હજારનો ફાયદો ફાયદો છે. આ એક ઉત્પાદનમાં છે, ક્વોલિટી સુધરે એટલે ભાવની અંદર પણ માર્કેટમાં ફાયદો મળે છે. તો આ વસ્તુ ધ્યાને રાખીને આપણે વોટર સોલ્યુબલ ખાતરોનું સ્પ્રે ખાસ કરીને મિત્રો કરવો જોઈએ. અને એના આધારે પહેલો જે છંટકાવ છે વોટર સોલ્યુબલ ખાતરોનો ચણાની અંદર, એ પહેલો છંટકાવ ખાસ કરીને આમ તો જો વાનસ્પતિક વૃદ્ધિ ઓછી હોય, આપણા ચણાની વૃદ્ધિનો વિકાસ ઘટતો હોય તો પહેલો છંટકાવ ઓગણીસ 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 વોટર સોલ્યુબલ ખાતર npk ગ્રેડ તરીકે મળતું આ ખાતર એક પંપની અંદર એંશીથી સો ગ્રામ લેખે નાખી અને શરૂઆતના જ જે શરૂઆતનો આપણે વીસથી પચીસ દિવસનો ચણાનો પીરિયડ છે ત્યારે વૃદ્ધિ વિકાસ ઘટતો હોય તો ઓગણીસ ઓગણીસ ઓગણીસનો સ્પ્રે કરવાનો છે. જો વૃદ્ધિ વિકાસ પૂરતા પ્રમાણ હોય તો આ ખાતરને અહીંથી આપણે બાદબાકી કરવાની છે, એ ખાતરની જરૂર નથી. હવે એના પછીનો જે છંટકાવ આપણે ગણીએ, આમ તો પહેલો છંટકાવ અહીંથી શરૂઆત કરીએ છીએ, એ છંટકાવ છે બાર એકસઠ જીરો. બાર એકસઠ જીરોની અંદર બાર ટકા નાઇટ્રોજન, એકસઠ ટકા ફોસ્ફરસ. મેં કીધું ને કે ફોસ્ફરસ તત્વ આ પાક માટે ખૂબ મહત્વનું છે, તો વોટર સોલ્યુબલમાં સ્વરૂપમાં એકસઠ ટકા ફોસ્ફરસવાળું આવતું બાર એકસઠ જીરો ગ્રેડનું ખાતર વધારે ફૂલ ફાલ લાવવા માટે મહત્વનું છે. અને પિયત આપી અને ખાસ કરીને આપણો પાક ત્રીસ દિવસનો, ત્રીસ પાંત્રીસ દિવસનો ગાળાનો થાય ત્યારે બાર એકસઠ જીરોનો ડોઝ મારી દેવો જોઈએ. જો ઓગણીસ ઓગણીસની જરૂર હોય તો જ મારવાનો છે મિત્રો, એટલે હું વધારે ભાર નથી મૂકતો, પણ બાર એકસઠ જીરોનો ફરજિયાત ડોઝ મારવાનો છે. અને કહેવાય છે કે આપણે ત્રીસ દિવસે આ ખાતરનો ડોઝ આપણા ખેતરની અંદર લાગી જવો જોઈએ. અને આ એક પંપની અંદર મેં અગાઉ કીધું એમ એંશીથી સો ગ્રામ લેખે નાખવાનો છે. અને આ સ્પ્રે કરવાથી અગાઉ કીધું એમ ડાળીઓ ફૂટવાની સંખ્યામાં પણ ખૂબ ફાયદો થશે. અખતરો એક વીઘા બે વીઘામાં કરવાનો છે. એના પછીનો જે બીજો છંટકાવ આપણે કરીએ એ છે જીરો બાવન ચોત્રીસ. જીરો બાવન ચોત્રીસ આમ તો મોનો પોટેશિયમ ફોસ્ફેટ તરીકે આ ઓળખાતું ખાતર કે જેની અંદર નાઇટ્રોજન નથી, ઝીરો ટકા છે, બાવન ટકા ફોસ્ફરસ છે અને ચોત્રીસ ટકા potash છે. ફરી પાછું બાવન ટકા ફોસ્ફરસ આવે તો ચણાના પાક માટે મેં અગાઉ કીધું એમ ફોસ્ફરસ તત્વ ખૂબ મહત્વનું, ડાળીઓ ફૂટવા માટે, થડની મજબૂતાઈ વધારવા માટે, ફૂલફાલ લગાડવા માટે. તો ફરી પાછું આપણે જીરો બાવન ચોત્રીસનો બીજો છંટકાવ વોટર સોલ્યુબલ ખાતરનો એક પંપની અંદર એંશીથી સો ગ્રામ લેખે નાખી અને આપણો પાક પિસ્તાલીસથી પચાસ દિવસનો થાય ચણાનો પાક ત્યારે બીજો ડોઝ લાગવો જોઈએ. જો આપણે પેલો ઓગણી ઓગણીનો ગણતા હોય તો આને ત્રીજો ગણવો જોઈએ, પણ પેલો જીરો બાર એકસઠ જીરોનો પેલો ગણતા હોય તો જીરો બાવન ચોત્રીસનો બીજો ડોઝ. અને એ ડોઝ જ્યારે આપણે ખાસ કરીને ત્રીસ પાંત્રીસ દિવસે આપીએ છીએ તો એનાથી પછી આ ખાસ કરીને પિસ્તાલીસ પચાસ દિવસે એટલે દસથી પંદર દિવસના ગેપ રાખીને આ ખાતર છંટકાવ કરવાનું છે. અને જીરો બાવન ચોત્રીસ ભૂલ્યા વગર મિત્રો આપણે પિસ્તાલીસ પચાસ દિવસે મારી દેવાનું છે. ખૂબ સારા પરિણામો આ ખાતરના પણ મળશે. અને એના પછીનો ત્રીજો છંટકાવ ચણાની અંદર કહી શકે, અને આમ પહેલેથી ગણો તો ચોથો છંટકાવ છે એ ખાસ કરીને વોટર સોલ્યુબલ ખાતરની અંદર જીરો જીરો પચાસ. અને આ ખાતર પોટેશિયમ સલ્ફેટ તરીકે ઓળખાતું ખાતર પચાસ ટકા potash અને સાડા સત્તર ટકા સલ્ફર છે. અહીંયા ફોસ્ફરસ કે નાઇટ્રોજન નથી, કારણ કે હવે જે અવસ્થા છે એ પોપટા બંધાઈ ગયાની અવસ્થા. હવે પોટપાનામાં રહેલો દાણો છીમડાઈ ગયેલો ન રહે, દાણો ભરાવદાર થાય, એના માટેનો આ છંટકાવ ખાસ કરીને વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ જીરો જીરો પચાસ, પોટેશિયમ સલ્ફેટનો છંટકાવ એક પંપની અંદર એંશીથી સો ગ્રામ લેખે નાખી. અને આ છંટકાવ એટલે કરીએ છીએ કારણ કે ફળની પાકટ અવસ્થા માટે જરૂરી છે, ફળની અંદર રહેલા દાણાના વજન વધારવા માટે જરૂરી, છડકાટ વધારે છે, ઘણા બધા ફાયદાઓ છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે, એટલા માટે આપણે જીરો જીરો પચાસનો છંટકાવ અને ખાસ કરીને પિયત આપી દીધા પછી પાસઠથી સિત્તેર દિવસે આમ છેલ્લો વોટર સોલ્યુબલનો આ છંટકાવ ખાસ કરીને મિત્રો કહી શકાય. અને એ છંટકાવ કરીએ અને ખૂબ સારા પરિણામો ખાસ કરીને લાવી શકીએ. બીજું, જ્યારે પણ આ વોટર સોલ્યુબલ ખાતરો છાંટતા હોય એના માટે અને ત્યારે જો એની સાથે ખાસ કરીને સૂક્ષ્મ તત્વોનું ખાતર એટલે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર market ની અંદર જે મળતું હોય, એચડી ફોર્મમાં મળતું હોય અથવા સિમ્પલ ફોર્મમાં મળતું હોય, સારી બ્રાન્ડ કંપનીનું લઈ અને એ જો આપ ખાસ કરીને આપણે વોટર સોલ્યુબલ ખાતરોની હારે એકાદ બે વખત આ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ મિક્સ કરી દેવામાં આવે તો ખૂબ જીરો બાવન ચોત્રીસ છે તો એની સાથે આપણે મિક્સ કરીને છાંટી શકીએ, અથવા તો એની સાથે બોરોન જે વીસ ટકાવાળું બોરોન છે એ એક પંપની અંદર પંદર ગ્રામ લેખે નાખીને છાંટી શકાય. તો મને લાગે એ જે કોમ્બિનેશન છે એનાથી પણ ખૂબ સારા ફાયદો અને પરિણામો મેળવી શકશું. એટલે જીરો બાવન ચોત્રીસના તે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ અથવા બોરોન વીસ ટકાવાળું એ પણ આપણે મિત્રો સ્પ્રે કરવા જોઈએ જો સારું ઉત્પાદન લેવું હોય. હું તો કહું કે વીઘા બે વીઘામાં ખતરો કરી લઈએ, સારું મળે તો આવતા વર્ષે કરશું. અને કદાચ તમને આમાં કોઈ નુકસાન જવાની શક્યતા નથી, પણ કદાચ એવું થાય તો બસોથી અઢીસો રૂપિયામાં જ તમારો અખતરો થઈ જાય અને ખૂબ સારી રીતે આપણે એ પણ માર્કિંગ કરી શકીએ. મિત્રો, આ બધા જે પાણી દ્રાવ્ય ખાતરો છે એ આપણે છોડ ઉપર ફોલિયર સ્પ્રે કરીએ છીએ, એટલે ઉપર છંટકાવ કરીએ છીએ એટલે ઝડપથી પાક શોષી લે છે અને એના પરિણામો ખૂબ ઝડપથી આપણે મિત્રો દેખાતા હોય છે. ખાસ કરીને ચણામાં જે મૂળ છે એ ખૂબ ઓછા હોય, બીજું અને મૂળ છે એમ પથરાઈ ગયેલા હોય, એટલે એનું જે સોટી મૂળ છે એ સીધું હોય. ચણાની અંદર ખાસ આપણે ખાસિયત છે, છોડવું ઉપાડીને જોજો, ઉપરના મૂળ છે બધા પથરાઈ ગયેલા અને સોટી મૂળ જ એની અંદર હોય, એટલે એ પોષક તત્વોનો પૂરો લાભ જે શોષવાની પ્રક્રિયા છે, ઊંડે રહેલું પોષક તત્વ ખૂબ ઝડપથી લઈ નથી શકતું જે બીજા પાકો લે છે. એટલા માટે હું કહું છું કે ફોલિયર સ્પ્રે, વોટર સોલ્યુબલના સ્પ્રે આની અંદર ખૂબ મહત્વના છે અને એ આપણે કરવા જોઈએ. બીજી એક અગત્યની વાત કે વોટર સોલ્યુબલની ખાતરોની સાથે ગ્રોથ હોર્મોન્સ, ગ્રોથ રિટાર્ડન્ટ ચાલશે, જંતુનાશક દવાઓ આપણે વાપરી શકશું, પરંતુ ફૂગનાશક દવા અહીંયા વાપરવાની નથી. મારી ખાસ ભલામણ હું કરતો હોય વારંવાર કે આની સાથે કોઈ કોમ્બિનેશન કરીને ફૂગનાશક દવા ના વાપરીએ. બીજી બે દવાઓ મેં કીધી, એ બધી દવાઓ તમે કોમ્બિનેશનના સ્વરૂપમાં ઉપયોગ, એટલે કોઈને ઈયળ હોય તો ઈયળની દવા નાખી દે, કોઈને વૃદ્ધિ ઘટાડવા માટેનું ફાલ ફૂલ લગાડવા માટેની દવા નાખવી હોય તો નાખી શકાય, અને એ રીતના આયોજન કરજો. તો મિત્રો, આખી જે વાત હતી એ વાત હતી ચણાના પાકની અંદર વોટર સોલ્યુબલ ખાતરોનું શેડ્યુલ કઈ રીતના બનાવવું જોઈએ અને એ શેડ્યુલ પ્રમાણે આપણે કઈ રીતના આયોજન કરી શકીએ એની. તો મને લાગે મિત્રો આ વિડીયોની અંદર તમને જો કાંઈ પ્રશ્નો થતા હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર કોલ કરજો, વોટ્સએપ કરજો, સાથે મળી અને ખેતીની પદ્ધતિને સુધારવાના પ્રયત્ન કરશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.